ગીર સોમનાથના પાંઘેશ્વરી આશ્રમ મટાણા ખાતે શ્રીરામ પારાયણ તથા નેત્ર નિદાન કેમ્પ, દંત નિદાન, જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો. આજુબાજુના વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મટાણા ગામ ખાતે આવેલ પાઘેશ્વરી આશ્રમ ખાતે ગુરુ દલપતરામ બાપા શિષ્ય કરસનદાસ બાપુ ઉપવાસીના સાનિધ્યમાં રામચરિત્ર માનસ કથાનું પારાયણ પરમ પૂજ્ય પ્રિયશ્વરીદાસજી મહારાજ ભંડુરી વાળા પોતાની ભાવશૈલી વાણીમાં સંગીતમય કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે સાથે સાથે માનવ સેવા અર્થ મુક્તાનંદજી મહારાજ પ્રેરિત જય અંબે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સાપરડા દ્વારા નેત્ર નિદાન કેમ્પ, દંત યજ્ઞ તથા જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી પાંગેશ્વરી આશ્રમના મહંત કરસનદાસ બાપુ તથા રામકથાના વક્તા પૂજ્ય પ્રિયવેશ્વરીદાસ મહારાજ તથા ડોક્ટર પાલાભાઈ સોલંકી વડનગર, ડોક્ટર સાવલિયા સાહેબ, રોહિતભાઈ પટેલ પ્રાચી તથા જય અંબે હોસ્પિટલ ચાપરડાના ધર્મેશભાઈ બારડા, ડોક્ટર યોગેશભાઈ વાળા, ડોક્ટર દેવાંગભાઈ જોશી, ડોક્ટર મૈથી મેડમ તથા સ્ટાફગણ તથા ગાયત્રી પરિવારના પરિવારજનો તથા સેવકગણ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ગાયત્વાર પરિવારના પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને સંબોધન કર્યું હતું અને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચાર ગામની સીમાના મધ્યમાં આવેલા દલપતરામ બાપાની તપસ્થલી કરસનદાસ બાપુના તપ અને પુરુષાર્થથી આ જગ્યા જ્ઞાનયજ્ઞની સાથે સેવાકીય પ્રવૃત્તિઓ અવિરત ચાલુ રહી છે. આ કેમ્પમાં કુલ 160 દર્દીઓએ લાભ લીધો હતો અને વિનામૂલ્યે દવા પણ આપવામાં આવી હતી. કથામાં આવતા શ્રોતાગણો માટે તથા કેમ્પમાં પધારેલા દર્દીઓ માટે ચા, પાણી, ભોજનની વ્યવસ્થા પણ કરશનદાસ બાપુ દ્વારા ગોઠવવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે કાનાભાઈ સોલંકી બોનસ, નાથાભાઈ સોલંકી થરેલી, વજુભાઈ રોહિત તથા નરસિંહભાઈ વાઢેર છગિયા, રોહિતભાઈ દરબાર અમરાપુરા, નારાયણભાઈ વાડા પાદરરૂકા, મુકેશભાઈ વાંજા 60 કેવી ટીબીના તથા જય અંબે હોસ્પિટલના અમિત ટીંબીવાડા, જનકભાઈ ખીમુચિયા, કિશનભાઈ કરસનપરા, અનિલભાઈ સોલંકી, જયેશભાઈ સોલંકી, વનિતાબેન, દીપિકાબેન તથા વાઘેશ્વરી આશ્રમમાં સેવકગણ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી કેમ્પ તેમજ કથાને સુંદર રીતે દીપાવેલ હતા.
ગુણ લગાવે તમારા ગુણ ગાવે ગીરી તમારા ગુણ ગાવે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.